VADODARAના અટલાદરા પાદરા રોડ ઉપર મોપેડ અને બુલેટ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા 4 મહિનાના બીમાર બાળકનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે પિતાને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. VADODARAમાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો થવાનો જોવા મળી રહ્યું છે, ત્યારે શહેરના છેવાડે આવેલા બીલ ખાતે વુડાના મકાનમાં રહેતો ચૌહાણ પરિવાર ગુરુવારે અડધી રાત્રે તાવથી પીડિત 4 મહિનાના દીકરાને મોપેડ ઉપર લઈને સારવાર માટે VADODARA આવવા નીકળ્યો હતો. દરમિયાન નારાયણવાડી પાસે પેટ્રોલ પંપમાં પેટ્રોલ ભરાવવા વળાંક લેતા અચાનક ધડાકાભેર બુલેટ સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં 4 મહિનાના માસૂમ બાળકનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે તેના માતા પિતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આ સમગ્ર બનાવના લાઈવ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બે મોપેડ વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો કે જેમાં 4 મહિનાનું બાળક 7 ફૂટ સુધી ઉછળીને પટકાતા તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવમાં સ્થળ ઉપર જ મોપેડના બે ટુકડા થઈ ગયા હતા. આ અકસ્માતમાં બીમારીથી પીડિત 4 માસના બાળકનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું છે, જ્યારે આ ગંભીર અકસ્માતમાં માતા પિતા અને સામેથી આવેલા મોપેડ ચાલક પણ ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. આ સમગ્ર બાબતે અટલાદરા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.